નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વટામણ તારાપુરને જોડતા હાઈવે પર અકસ્માતમાં વારંવાર થતા અકસ્માતને ધ્યાનમાં રાખીને વટામણ ટોલ ટેક્સના કર્મચારીઓ સાગર રાઠોડ તેમજ સેફ્ટી ટીમ દ્વારા એક સરસ એવું કામ કરવામાં આવ્યું. એમાં રસ્તા પર ફરતા પશુઓને રોડની ઉપરથી હટાવી દેવામાં આવ્યા છે. આવા કેટલાય રખડતા ઢોરો કેમ કોઈ તંત્રને નજરે નથી પડતા? અમારી channel Gujarat secure news channel દ્વારા ટોલટેક્સ કર્મચારીને જાણ કરતા તેઓ દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી અને તારાપુરથી બગોદરા હાઈવે ઉપર રખડતા ઢોરને રસ્તા પરથી દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને અમારી ચેનલનો આભાર માનવામાં આવ્યો હતો. Reporter Nasir Khalifa, Gujarat secure news, Tarapur.